નમસ્કાર ગુજરાત પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હવે ખેડૂતોને બે હજારનો હપ્તો મળે છે કયા ખેડૂતોને નહીં મળે અને શા માટે તારીખ ઓક્ટોબર એટલે કે છે કે તે પહેલા તમારે શું કામ કરવાનું રહેશે જેથી કરી એકવીસમો હપ્તો છે તમને તાત્કાલિક મળી જાય આ બે હજારનો નો હપ્તો છે જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને જે છે એ ઘણા બધા પ્રશ્નોનું અત્યારે સોલ્યુશન જોતું હશે ઘણા બધા પ્રશ્નો થતા હશે કે બે હજારનો હપ્તો શા માટે મોડો મળી રહ્યો છે દિવાળી ઉપર શા માટે નથી મળ્યું આ સાથે ખેડૂતોના બેંક અકાઉન્ટમાં જ્યારે આ હપ્તો જમા કરવામાં આવે છે ત્યારે તેની સીધી અસર છે એમના બેંક અકાઉન્ટમાં થતી હોય છે બેંક એકાઉન્ટમાં જો નામની અંદર ફેરફાર થયો હોય સ્પેલિંગ મિસ્ટેક રહી હોય કે પછી ફોર્મ ભરતી વખતે સાત આઠ બાર ની નકલની અંદર કોઈ પણ પ્રકારના ફેરફાર હોય નામની અંદર ફેરફાર થયો હોય આધાર કાર્ડની અંદર નામ મળતું ન હોય તો આવા ખેડૂત મિત્રોને પહેલા હપ્તા મળતા હતા અને હવે પછીના હપ્તા નથી મળતા એટલે કે ઓગણીસમો વીસમો આજે હપ્તા નથી મળ્યા તો એવા એવા ખેડૂત મિત્રોએ હવે શું કરવું પડે જેથી કરી એમના બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ આ હપ્તો સરકાર દ્વારા જ્યારે પણ આપવામાં આવે અથવા સરકાર તરફથી જ્યારે પણ હપ્તો છે એ રિલીઝ કરવામાં આવે ત્યારે સૌ એમના બેંક એકાઉન્ટમાં જમા થઈ જાય તો એ માટે શું કરવું પડશે એ દરેક પ્રશ્નોના જવાબ તમને આજના વિડીયોની અંદર મળવાના છે ખાસ કરીને વિડિયોને તમે છેલ્લે સુધી જોવાનું રાખજો કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો છે આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી છે એ માહિતી તો મેળવે છે પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા તો આવા દરેક મિત્રોને વિનંતી છે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો જેથી કરી આવા દરેક જે સરકાર તરફથી માહિતી આપવામાં આવતી હશે એ અને બીજી વધારાની માહિતી આપણી યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને સમયસર મળી રહે હવે મિત્રો તમને જણાવી દઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ઘણા બધા ખેડૂત મિત્રોને હપ્તો નથી મળવાનો એનું એક લિસ્ટ છે સરકાર તરફથી જાહેર કરવામાં આવે છે જેને આપણે બેનિફિશિયરી લિસ્ટ કહીએ છીએ બેનિફિશિયરી સ્ટેટસ પણ કહીએ છીએ એ તમારે ચેક કરવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો જેથી કરી આપણે એક પ્રોપર વિડીયો એ માધ્યમથી બનાવીશું કે તમે આ ઓનલાઈન ચેક કરી શકો હવે મિત્રો છેલ્લી તારીખ છે એકત્રીસ ઓક્ટોબર બે હજાર આ પહેલા તમારે એક નાનકડું એવું કામ કરવું પડશે તમારે છે તમારું બેંક એકાઉન્ટમાં જઈ અને આધાર આધાર ચેક કરાવવાનું છે જો હશે તો જ તમને બે હજારનો હપ્તો છે મળશે આ સાથે તમારા બેંક એકાઉન્ટ સાથે કેવાયસી કરાવેલી પ્રોસેસ હશે તો હપ્તો મળશે પીએમ કિસાન યોજના અંતર્ગત કેવાયસી કરાવેલું હશે તો હપ્તો મળશે આવા ઘણા બધા પ્રશ્નો છે જેના કારણે તમારે છે એ હપ્તો અટવાઈ જતો હોય છે તો આ વખતે આ દરેક પ્રશ્નોના જવાબ તમને આજના વિડીયોની અંદર જે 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 છે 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 એ મળી જવાના અને ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર ખેડૂત ખેડૂત મિત્રો એમાં લગભગ મિત્રોને હપ્તો મળતો હોય છે એવા ખેડૂત મિત્રો સરકારની બીજી યોજનાઓનો પણ લાભ લઈ રહ્યા છે પીએમ માનધન યોજના છે સ્વનિધિ યોજના છે આવી ઘણી બધી યોજનાઓ અંતર્ગત પણ ખેડૂતો લાભ લઈ રહ્યા છે આ ખેડૂત પોર્ટલનો પણ તમને લાભ મળતો હશે તો એ તમારે આ યોજના અંતર્ગતનો જ લાભ અટકી જાય એટલે કે તમને બીજી ઘણી બધી યોજનાઓનો લાભ મળે બેંક એકાઉન્ટમાં તમારા ખાતામાં પૈસા આવી જાય પરંતુ કિસાન હપ્તા હપ્તા છે છે એટલે કે એ રકમ તમારા બેંક એકાઉન્ટમાં આવતા અટકી જાય છે તો એની પાછળનું કારણ શું હોઈ શકે ઘણા બધા ખેડૂત મિત્રો એક સાથે ત્રણ ચાર સરકારની યોજનાઓમાં લાભ લઈ રહ્યા છે એમાંથી માનધન યોજનાનો લાભ મળે આઈ ખેડૂત પોર્ટલનો લાભ મળે સ્વનિધિ યોજનાનો લાભ મળે અને આઈ ખેડૂતો જે યોજનાનો લાભ મળતો હોય તો એવા ખેડૂત મિત્રોને પીએમ કિસાનનો લાભ નથી મળતો આજ પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે એનો હપ્તો નથી મળતો તો એની પાછળનું શું કારણ હોઈ શકે એ આજના વિડીયોની અંદર આપણે જાણીશું અત્યારના જે માહિતી મળી રહી છે એ માહિતીના માધ્યમથી તમને વધારે અપડેટ જણાવવાની કોશિશ કરશું દેશભરના ખેડૂતોએ પીએમ કિસાન યોજનાના બે હજાર રૂપિયાના એકવીસમાં હપ્તાની રાહ જોઈને બેઠા છે જે આપણે વિડીયોની શરૂઆતમાં પણ જોયું છે કેટલાય ખેડૂતો એવા છે કે તેમને આ હપ્તો મળી ચૂક્યો છે હા મિત્રો સાચી વાત છે ભારત દેશના ત્રણ રાજ્યોના ખેડૂતોને હપ્તો મોકલી દેવામાં આવ્યો છે પરંતુ ગુજરાતના લાખો ખેડૂતોના ખાતામાં હજુ સુધી પણ આ બેંક એકાઉન્ટમાં આ હપ્તાની રકમની એન્ટ્રી પડી નથી અથવા તો આ હપ્તો છે એ મળ્યો નથી એની પાછળનું કારણ તમને જણાવી દેસુ ખાસ કરીને આ વખતે સરકારે ત્રણ રાજ્યોના જે ખેડૂતો છે એમના બેંક અકાઉન્ટમાં હપ્તો છે એડવાન્સમાં મોકલી દેવામાં આવ્યો છે એટલે કે ઓક્ટોબર મહિનો શરૂ થયો એ પહેલા સપ્ટેમ્બર મહિનાની અંદર ખેડૂતોના બેંક અકાઉન્ટમાં બેંક એકાઉન્ટમાં બે હજાર રૂપિયાનો હપ્તો છે મોકલી આપવામાં આવ્યો છે આ સાથે મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો હવે ગુજરાત રાજ્યના ખેડૂતોને ક્યારે મળશે જે ત્રણ રાજ્યો છે એની વિશે વાત કરીએ તો એમાં એક પંજાબ છે હિમાચલ પ્રદેશ છે અને ઉત્તરાખંડ છે તો આ ખેડૂતોના બેંક અકાઉન્ટમાં હપ્તો મળી ગયો એ સાથે સાથે જમ્મુ કાશ્મીરના ખેડૂતોના બેંક અકાઉન્ટમાં પણ હપ્તો મળી ગયો છે જેમાં સત્યાવીસ લાખ જેટલા ખેડૂતોને બે હજારનો હપ્તો ટ્રાન્સફર કરી આપવામાં આવ્યો છે આનું કારણ એ છે કે આ રાજ્યો જે છે આ ત્રણ રાજ્યોની અંદર તાજેતરની અંદર એટલે કે આ ચાલુ વર્ષની અંદર પૂરથી ખેડૂતોને જે નોંધપાત્ર નુકસાન થયું છે એમાં સરકારે રાહત તરીકે અગાઉથી હપ્તો મોકલવાની તૈયારી કરી દીધી હતી એટલે કે આજે ખેડૂતો જે છે એમના ખેતરમાં પાક નુકસાન થયું હશે અથવા તો પૂરની પરિસ્થિતિ સર્જાણી વધારે વધારે વરસાદ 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 પડ્યો પડ્યો કે મોસમી જે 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 પડતો હોય એના એના છે કારણે પાકને નુકસાન થયું છે એવા સંદર્ભે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં હપ્તો છે એ વહેલી તકે મોકલી આપવામાં આવ્યો છે હવે દેશના બાકીના જે ખેડૂતો છે એ વિચારી રહ્યા છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો એમના બેંક ખાતામાં ક્યારે આવશે હવે સરકાર દ્વારા છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત એકવીસમો હપ્તો ક્યારે મોકલશે ઓફિશિયલી નથી કર્યું પરંતુ ઘણા બધા મીડિયા અહેવાલોના અનુસાર દિવાળી પહેલા ખેડૂતોના બેંક એકાઉન્ટમાં હપ્તો ટ્રાન્સફર થઈ ચુક્યો હતો એવી થઈ જવાનું હતું એવી માહિતી મળતી હતી પરંતુ દિવાળી પણ વી ગઈ છે હવે દિવાળી પછીના દિવસોની અંદર ખેડૂતોના બેંક એકાઉન્ટમાં હપ્તા મળવાની જે છે એ ઘણી બધી અત્યારે વાતચીત શરૂ છે હવે મિત્રો ખેડૂતોના ખાતામાં બે હજારનો હપ્તો ટ્રાન્સફર થઈ શકે છે દિવાળી પછી આ હપ્તાની રકમ છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં મળવાની છે એ સરકાર દ્વારા યોજના બનાવવામાં આવી રહી છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો વીસ ઓક્ટોબર બે હજાર પચીસ પહેલા જમા થઈ શકે પરંતુ વીસ ઓક્ટોબર પણ ચાલી ગઈ છે વીસ ઓક્ટોબર પહેલા પણ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા નથી થયો હવે મિત્રો ઓફિશિયલી તારીખ જાહેર નથી થઈ એટલે આપણે એવું ન માની શકીએ કે આ તારીખે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં હપ્તો મળશે પરંતુ તમારે ત્રીસ ઓક્ટોબર અથવા એકત્રીસ ઓક્ટોબર પહેલા તમારા કેવાયસી છે તમારા બેંક એકાઉન્ટની અંદર જેટલા પણ જે સરકાર તરફથી નિયમ બનાવવામાં આવ્યા છે એ પ્રકારના જે નીતિ નિયમો છે એ હેઠળ તમારે છે એ ચેક કરવું પડશે કેવાયસી છે કે પછી તમારું કેવાયસી અટવાઈ ગયું નથી ને તો એ દરેક પ્રોસેસ તમારે ચેક કરવી પડશે એફટીઓ પ્રોસેસ છે આપણે પેમેન્ટ મળે પછી ચેક કરવાની આવતી હોય છે તો એના વિશેની પણ તમને અપડેટ છે આવનારા સમયની અંદર જણાવતા રહેશું હવે બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો કોને નહીં મળે જો તમે હજુ સુધી પીએમ કિસાન યોજના માટે તમારું કેવાયસી પૂર્ણ નથી કરાવ્યું તમારું ભંડળ બ્લોક થઈ શકે એટલે કે આ પેમેન્ટ છે 2000 નો हफ्तो છે તમારો બ્લોક થઈ શકે છે સરકાર સ્પષ્ટ કહ્યું છે કે केवाईसी વિના કોઈ પર હપ્તો ट्रांसफर કરવામાં આવશે નહીં વધુમાં જો તમારું બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક ના હોય તો તમારા પૈસા છે જમા થશે નહીં જો તમારી બેંક વિગતોમાં ભૂલો હશે કે ખોટો આઈએફસી કોડ નાખ્યો હશે બંધ ખાતું હશે અથવા તમારું બેંક ખાતું આધાર સાથે લિંક ના હોય તો આપતાની રકમ છે જમા થશે નહીં તો તમારે બેંક વિગતોને ક્રોસ ચેક કરવાની ભૂલ કરશો તો પણ તમને આ હપ્તો છે આપવામાં નહીં આવે જો કોઈ ભૂલ દેખાશે તો તમારે તાત્કાલિક એને અપડેટ કરાવવી પડશે તો તમે ક્રોસ ચેક કરી અને તમારા બેંક એકાઉન્ટને અપડેટ કરાવી લો ઓક્ટોબર પહેલા તમારા બેંક એકાઉન્ટમાં જઈ અને બેંકમાં જઈ અને બેંક એકાઉન્ટને અપડેટ કરાવી લો જેથી કરી આવનારો એકવીસમો હપ્તો તમને છે એ તાત્કાલિક તમારા બેંક એકાઉન્ટમાં જમા કરી આપવામાં આવે સરકાર દ્વારા જ્યારે પણ રિલીઝ કરવામાં આવશે આ હપ્તો એટલે સૌ પ્રથમ તમને જ હપ્તો મળી જશે